નમસ્કાર મિત્રો, નમો શ્રી યોજનાની અંદર તમારું સ્વાગત છે. આ યોજનાની અંદર મિત્રો આપણે જે જે ટોપિક વિશે ચર્ચા કરવાના છીએ એ ટોપિકની અંદર આ યોજના તો પહેલાં શું લાભ મળવાનો છે, તો જે બહેનો સગર્ભા છે કે ધાત્રી બહેનો છે એને મિત્રો ગુજરાત સરકાર તરફથી બાર હજાર રૂપિયાની રોકડ સહાય મળવા પાત્ર છે. આ રોકડ સહાય કઈ રીતે મળવાની છે, શું ડોક્યુમેન્ટની જરૂર પડશે, ફોર્મ કઈ રીતે ભરવું, કઈ રીતે લાભ મળશે, કોને કોને લાભ મળશે વગેરે જેવા પ્રશ્નો મિત્રો તમારા મનમાં છે અને આ પ્રશ્નોના જવાબ આપણે આ વિડીયોની અંદર લેવાના છીએ. આ સાથે મિત્રો ગુજરાત સરકારની જેટલી પણ યોજનાઓ હોય કે ગુજરાત સરકારની મિત્રો જેટલી પણ ભરતીઓ છે એની માહિતી અમે તમારા સુધી સચોટ પહોંચાડીએ છીએ. તો મિત્રો એ માહિતી મેળવવા માટે આ ચેનલની અંદર જોડાયેલા રહેજો. પહેલાં તો મિત્રો વિડીયોને લાઇક કરવાનું, એની સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને મિત્રો તમારા મિત્રો જેને આ જરૂરિયાત છે, તમારા પડોશીઓ, તમારા સગા સંબંધીઓ, જેને જેને પણ તમને એવું લાગે કે આ યોજનાનો લાભ એ લોકોને મળવા પાત્ર છે, તો મિત્રો અત્યારે જ એને શેર કરવાનું ચૂકતા નહીં. હવે જોઈએ મિત્રો શું છે નમોશ્રી યોજના. તો મિત્રો કેન્દ્ર સરકારે ફેબ્રુઆરી માસની અંદર અત્યાર સુધીનું ગુજરાતનું સૌથી મોટું બજેટ રજૂ કર્યું અને આ બજેટની અંદર બેથી ત્રણ યોજનાઓ એવી મૂકી કે જે લોકોને સીધે સીધી ઉપયોગી થાય અને એમાંથી એક છે નમો શ્રી, એક છે નમો સરસ્વતી અને મિત્રો એક છે નમો લક્ષ્મી. હવે નમો લક્ષ્મી જે યોજના છે મિત્રો એનો વિડીયો આપણે મૂકી ચૂક્યા છીએ. ધોરણ નવથી બારની અંદર જે અભ્યાસ કરે છે દીકરીઓ એને મિત્રો ગુજરાત સરકાર તરફથી પચાસ હજાર રૂપિયા ધોરણ બાર પૂરું થાય ત્યાં સુધીમાં પચાસ હજાર રૂપિયાની આર્થિક સહાય મિત્રો મળવા પાત્ર છે. આ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર છે અને ત્યાંથી મિત્રો લિંક મેળવી અને જે જેને જરૂર છે, તમારા ઘરે દીકરીઓ નવથી બારમાં ભણતી હોય તો મિત્રો તમે પણ એ વિડીયો જોઈ શકો છો, તમે એનો લાભ મેળવી શકો છો. પણ મિત્રો તમારા સગા સંબંધીઓ, પાડોશીઓ, મિત્રો કે જે પણ તમારા કોન્ટેક્ટમાં છે અને એ વ્યક્તિઓ સુધી તમે આ માહિતી પહોંચાડવા માગો છો તો લિંક સ્વરૂપે શેર કરવાનું ચૂકતા નહીં. તો મિત્રો ફેબ્રુઆરીની અંદર જે બજેટ છે એની અંદર કુલ રૂપિયા સાતસો ને પચાસ કરોડ રૂપિયા ગુજરાત સરકારે ફાળવ્યા છે નમોશ્રી યોજનાઓની અંદર, જેની અંદર સગર્ભા બહેનો છે કે ધાત્રી બહેનો છે, આ બંનેને મિત્રો બાર હજાર રૂપિયાની રોકડ સહાય આપવાની ખાસ મિત્રો ચર્ચા કરવામાં આવી છે. હવે આ યોજનાઓથી શું લાભ થઈ શકે, કોને કોને લાભ મળવા પાત્ર છે, તો સગર્ભા બહેનો અને ધાત્રી માતાઓને એક તો આર્થિક સહાય પૂરી પડશે. સગર્ભા બહેનો અને ધાત્રી માતાઓને આર્થિક સહાય પૂરી પાડવા માટેની જ મિત્રો આ ખાસ યોજનાઓ છે. આ યોજનાને કારણે જે નવજાત શિશુઓ, મિત્રો ઘણી વખત એવું બને છે કે ઘણા બધા સમાજની અંદર, ઘણા બધા કુટુંબની અંદર આ સમયગાળાની અંદર લોકો પાસે આર્થિક સગવડ હોતી નથી અને નવજાત શિશુ ઘણી વખત સગવડતાને અભાવે મિત્રો મૃત્યુ પામે છે. તો એના માટેની ખાસ આ યોજના, એવા લોકોને આ લાભ મળે કે જેથી નવજાત શિશુને સારું પોષણયુક્ત ખોરાક મળે, તેમનો સારો વિકાસ થાય, તો એના માટેની યોજના છે. એની સાથે સાથે મિત્રો ગર્ભવતી બહેનો છે એને ડિલિવરી સમયે ઘણી વખત મૃત્યુ પણ થાય છે તો એની અંદર પણ એક ચોક્કસ ઘટાડો જોવા મળશે. આ યોજનાને કારણે ગર્ભવતી બહેનો તેમજ નવજાત શિશુનું જીવન વધારે સુરક્ષિત કરી શકાય. તો મિત્રો આ લાભ મળવા પાત્ર છે. એના પછીની અગત્યની વાત કરીએ તો યોજનાનો લાભ લેવો હોય તો તમારામાં શું પાત્રતા હોવી જોઈએ, એટલે કે તમારી તમે એવી કઈ પાત્રતા ધરાવતા હો જેના કારણે આ યોજનાની અંદર તમે ફોર્મ ભરી શકશો. મિત્રો ખાસ જણાવી દઉં છું કે ફોર્મ ભરવાની શરૂઆત હજી થઈ નથી, પણ મિત્રો ન્યૂઝપેપર અત્યારે તમે જે સાઈડમાં જોઈ શકો છો એ પેજ ઉપરથી તમને ખ્યાલ આવશે કે ચૂંટણી પહેલાં આ યોજનાઓનો પ્રથમ હપ્તો છે. મિત્રો એ ફોર્મ જેને ભર્યું છે એના ખાતામાં મોકલવાની ચર્ચા સરકારે કરી છે. તો જેમ બને એમ ઝડપથી મિત્રો ફોર્મ ભરાવાના શરૂ થવાના છે. જ્યારે પણ ફોર્મ ભરવાના શરૂ થશે એટલે સૌથી પહેલાં અપડેટ મિત્રો આપણે આ ચેનલની અંદર, આપણા ચેનલનું એક વોટ્સએપ ગ્રુપ પણ છે, એની અંદર પણ આપવામાં આવશે. વોટ્સએપ ગ્રુપની લિંક પણ મિત્રો ડિસ્ક્રિપ્શનની અંદર છે, ત્યાંથી તમે ગ્રુપમાં જોડાય જેટલી પણ ભરતી છે, જેટલી પણ યોજના છે એની મિત્રો સંપૂર્ણ માહિતી લઈ શકો છો. તો ચર્ચા કરીએ કે યોજનાના લાભ લેવાની પાત્રતા શું છે. તો કે આ યોજનાનો લાભ ગર્ભવતી બહેનો તેમજ માતાઓને મળવા પાત્ર છે. આ યોજનાઓ અંતર્ગત માત્ર ગુજરાતમાં રહેતી હોય, ગુજરાત સરકારની યોજના છે તો સ્વાભાવિક છે કે ગુજરાતમાં વસવાટ કરતી મહિલાઓને જ મિત્રો આ લાભ મળશે. અરજદાર મહિલા એસસી એટલે કે schedule caste, S T, schedule tribes, N F S A એટલે કે રેશન કાર્ડની અંદર બે પ્રકારના રેશન કાર્ડ છે, એક હોય છે એનએફએસએ અને એક હોય છે નોન એનએફએસએ. તો જેની પાસે એનએફએસએ રેશન કાર્ડ છે એ ધારકો, પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાના લાભાર્થી અગાઉથી હોય તો એવા બહેનોને જ, એવી માતાઓને જ આ યોજનાનો લાભ મળવા પાત્ર છે. આ સિવાય અન્ય માપદંડોની જાહેરાત ગુજરાત સરકાર હવે પછી જ્યારે બહાર પાડશે ત્યારે મિત્રો ફરી એક વખત આપણે આ યોજનાઓની સંપૂર્ણ માહિતી સાથે તમારી સમક્ષ આવવાના છીએ. એના પછીની આપણે ચર્ચા કરીએ તો જરૂરી ડોક્યુમેન્ટ શું સાથે રાખી શકાય, કારણ કે મિત્રો એક તો તમે એસસી એસટીમાં છો, એનએફએસએમાં છો કે પ્રધાનમંત્રી જન આરોગ્ય જે યોજના છે એની અંદર લાભ મેળવી ચૂક્યા છો, તો એના માટે એક તો તમારે જાતિનું પ્રમાણપત્ર, તમે કઈ જાતિથી, ખાસ જે અહીંયા આપને વાત કરવામાં આવી છે એની અંદર તમે આવો છો કે નહીં, તો પહેલું તો મિત્રો એક જાતિનું પ્રમાણપત્ર ખાસ તમારી પાસે હશે જ, ન હોય તો મિત્રો ફોર્મ ભરવાના શરૂ થાય એ પહેલાં તમે એને હાજર કરી શકો છો. સગર્ભા હોવા માટેનું પ્રૂફ જે તમને હોસ્પિટલ મિત્રો આપી શકશે, હોસ્પિટલની અંદરથી તમને આ તમે સગર્ભા છો તો એના માટેનું પ્રૂફ, એના માટેનું જે કાંઈ મિત્રો ડોક્યુમેન્ટ છે એ તમને હોસ્પિટલમાંથી મળશે, તો એ પણ તમે મેળવી લેશો. માતાઓ માટે નવજાત શિશુનું જન્મ પ્રમાણપત્ર, જે ધાત્રી માતાઓ છે, જે બાળકને જન્મ આપી ચૂકી છે એવી માતાઓને મિત્રો એમના શિશુનું જન્મનું પ્રમાણપત્ર હાજર કરવાનું છે. જે પણ અરજદાર વ્યક્તિ છે એનો મોબાઈલ નંબર અથવા તો એની સાથે સંકળાયેલા એના પતિનો મોબાઈલ નંબર પણ ચાલે, કારણ કે મિત્રો એની અંદર તમામ મેસેજ, ઓટીપી બધું પડતા હોય છે. તો અરજદારનો મોબાઈલ નંબર, અરજદારનો ફોટોકોપી એટલે કે પાસપોર્ટ સાઇઝનો ફોટો સાથે રાખજો. અરજદારની બેંક ખાતાની ડિટેલ્સ. મિત્રો ઘણા સમયથી આ યોજનાઓનો લાભ સીધે સીધા જે અરજદારો છે એના બેંકના ખાતામાં પડે છે, જેના કારણે તમને પૂરેપૂરી રકમ મળવા પાત્ર છે. તો ખાસ તમારું ખાતું તો છે જ, ન હોય તો ખાતું ખોલાવી લેવાનું છે અને ખાતાની અંદર જ મિત્રો તમારું જે અત્યારે બાર હજાર રૂપિયા છે, જે ખાસ મિત્રો બેથી ત્રણ હપ્તાની અંદર પડવાના છે, તો એ તમારા અકાઉન્ટની અંદર સીધે સીધા બેંક ખાતાની અંદર જ જમા થવાના છે. તો આ તમારી મિત્રો જરૂરિયાત છે. આના પછી મિત્રો ગુજરાત સરકારની હેલ્પલાઇન નંબર છે ને એની અંદર જે નંબર આપ્યો છે zero seven nine two three two five seven nine four two, ગુજરાતીમાં પણ તમને કહી દઉં છું જીરો ઓગણએંસી બસો બત્રીસ સત્તાવન ચોરાણું બે, આ ગુજરાત સરકારની હેલ્પલાઇન છે. જ્યારથી મિત્રો આ યોજનાની શરૂઆત થશે ત્યારે તમે આ હેલ્પલાઇન નંબર ઉપર કોલ કરીને કોઈ પણ માહિતી મેળવી શકો છો. આ સાથે મિત્રો વોટ્સએપ ગ્રુપની અંદર જોડાવા માટે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક છે, છતાં પણ અગવડતા પડતી હોય તો મિત્રો અમારો આ વોટ્સએપ નંબર છે, માત્ર વોટ્સએપ તમે એની અંદર કરી શકશો. તો આ વોટ્સએપ નંબર છે એની અંદર તમે ગ્રુપમાં જોડાવા માટે જોઈન ગ્રુપ અથવા તો મિત્રો ગ્રુપમાં જોડો એવું ગુજરાતીમાં પણ કહી શકો છો અને કોઈ પણ પ્રશ્ન જેની માહિતી અમારી પાસે હશે એ તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરશું. જ્યારે ફોર્મ ભરવાના શરૂઆત થાય ત્યારે પણ આપણે નોટિફિકેશન ગ્રુપમાં આપવાના છીએ. અને મિત્રો જો તમારે અગવડતા હોય, આજુબાજુમાં તમે ક્યાંય ફોર્મ ન ભરી શકતા હોય તો તમને ફોર્મ પણ મિત્રો બને ત્યાં સુધી અમે અહીંથી ભરી શકાય એની કંઈક સગવડતા કરવા માટે વિચારી રહ્યા છીએ, તો એ પણ મિત્રો આપણે ટૂંક સમયની અંદર જોશું. અહીં મિત્રો આપણે આ ટોપિકને અહીંયા જે આ યોજનાનો વિડીયો છે એને પૂર્ણ કરીએ છીએ. મિત્રો આ વિડીયો તમને કેવો લાગ્યો, માહિતી ઉપયોગી લાગી હોય તો એક તો અમારું જે કામ છે જે તમારા સુધી પહોંચાડવાનું, એના માટે વિડીયોને લાઇક, હજી સુધીમાં મિત્રો તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ સાથે મિત્રો જેને પણ જરૂરિયાત છે એના સુધી શેર કરવાનું ખાસ ચૂકતા નહીં. વિડીયોને સંપૂર્ણ જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. નવી યોજનાઓ સાથે ટૂંક સમયની અંદર, નવી ભરતીઓ સાથે ટૂંક સમયની અંદર મિત્રો તમારી સમક્ષ હાજર થશું. ત્યાં સુધી તમે તમારું અને તમારા પરિવારના તબિયતનું ધ્યાન રાખજો અને આ સાથે સાથે ડોક્યુમેન્ટ જે ખાસ આપણે એકઠા કરવાના છે એ પણ કરી લેશો એવી આશા સાથે જય હિન્દ, જય ભારત.